પ્રવાસન સ્થળના બિસ્માર રસ્તાથી લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. પર્યટકો પરેશાન. બિસ્માર રસ્તાના કારણે નડાબેટમાં બસ ફસાઈ ગઈ. નડાબેટ બોર્ડર તરફ જવાના રસ્તે ખાનગી બસ ફસાઈ ગઈ. બસ ફસાતા ટાઈમપાસ કરવા પર્યટકો ગરબે ઘૂમ્યા. પ્રવાસન સ્થળ જ્યાં બિસ્માર રસ્તા છે એના કારણે પર્યટકો હેરાન થઈ રહ્યા છે, પરંતુ આફતને પણ અવસરમાં ફેરવી દે એને કહેવાય ગુજરાતી. અને આજે બસ ફસાઈ ગઈ તેના કારણે આ પર્યટકો ટાઈમપાસ કરવા માટે ગરબે પણ ઘૂમ્યા. બિસ્માર રસ્તાઓ છે એના કારણે આ પ્રકારની ઘટના બનવા પામી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, આજે ઘટના સામે આવી છે, બે વાત જોવા મળી રહી છે. એક તો પ્રશાસનના પાપે લોકોની હેરાનગતિ, બીજું કે લોકો હેરાન થાય પણ છતાંય એ પોતાની મસ્તી કરવાનું ના ભૂલે અને ગરબે રમીને ટાઈમપાસ તો કરી જ લીધો એ ગુજરાતી.
જે રીતે વિડીયો સામે આવ્યો છે, મહેસાણાથી કેટલાક લોકો નડાબેટ પ્રવાસે ગયા હતા. જો કે રસ્તામાં તેમના વાહનો અટવાયા હતા, કારણ કે નડાબેટ જવાનો રસ્તો હતો તે બિસ્માર હતો અને તેમાં કેટલાક વાહનો ફસાયેલા હતા, જેના કારણે 5 કલાક સુધી આ જે લક્ઝરી હતી તે ફસાઈ હતી, જેના કારણે જે મુસાફરો હતો તે હેરાન થયા હતા. લક્ઝરીઓ કેટલીક મુસાફરો હતા, તેમની લક્ઝરીઓ ફસાતા તેઓને 5 કલાક સુધી રોડ ઉપર રહેવું પડ્યું હતું, જેના કારણે તેઓ પરેશાન હતા. તેઓ પરેશાની દૂર કરવા માટે તેઓએ રસ્તા ઉપર જ ગરબે ઝૂમ્યા હતા અને તેનો વિડીયો પણ બનાવ્યો હતો. જોકે આ સમગ્ર મામલો જે વિડીયો છે તે સામે આવે છે. સ્થાનિકોનું કહેવું છે કે નડાબેટ જવા માટેનો રસ્તો છે તે બિસ્માર છે. બોર્ડર દર્શન માટે સરકારી યોજના તો બનાવી છે, લોકોને જવા માટે પરવાનગી તો આપી છે, પરંતુ રસ્તા બરાબર ના હોવાના કારણે ક્યાંક ને ક્યાંક યાત્રિકો છે તે પરેશાન થાય છે અને તે જતા તેમને મુશ્કેલી ઊભી થાય છે. સમગ્ર મામલે વિડીયો સામે આવ્યો છે. તે જ રીતે ક્યાંક એક તરફ મુશ્કેલી છે તો બીજી તરફ મુશ્કેલીમાં પણ ક્યાંક મનોરંજન હોય તેવું લાગી રહ્યું છે. જી.
હારૂન, આભાર આપનો તમામ માહિતી બદલ.